અજી રે નાટક પાત્રનો પ્રવેશ રતાણો, અજી રે નાટક પાત્રનો પ્રવેશ રતાયા. હજે મારો મિત્ર વેદુર જંકન વયાવ્યો, હજે મારો મિત્ર વેદુર જકન વયાયો.
આવ્યો વેશ ધરીને વિદુર ચક, આવ્યો વેશ ધરીને વિદુર ચક. હુકમ હોય તે જણાવો મારા મિત્ર, હુકમ હોય તે જણાવો મારા મિત્ર.
અજી રે કરવો રામા લીલાનું આપણે કામ, અજી રે કરવો રામા લીલાનું આપણે કામ, માટે બોલાવ્યા તમને મારા મિત્ર, માટે બોલાવ્યા તમને મારા મિત્ર.
હજીરયા તો નાટક છે કે ભવાઈ, હજીરયા તો નાટક છે કે ભવાઈ, કઈ કઈ વે મેં ગયો છે મદારી, કઈ કઈ વે મેં ગયો છે મદારી.
અજી રે આજે અણસમ તું સમજે, તું સમજે છે, અણસમજુ સમજે છે, રામલીલા કે ભવાઈના ખેલો. આ હોય કાસનો હીરો યા હોય કાસનો હીરો, એને ઝવેરી વિના કોણ શકે મૂલવી.
લથપથતા નવલાડુ, લથપથતા નવલાડુ, એ જો મુજને મળશે, મુજને એ જો મુજને મળશે, આ એ જો મુજને મળશે, કામ બજાવું સત્વરે સારું.
ટેવ પડી ને, એ ટેવ પડી ને. હવે દૂર છે કદમ જો તમે જરૂર વે દૂર છે કદમ જો, કાલ હવારે સીધું મળશે પાકું. માટે જે જોઈ તે તમને મળશે, યા જે જોઈ તે મળશે, પણ કામ બજાવજો સત્વરે હારો.
હે ભાઈ, મને અહીંયા બોલાવવાનું કારણ
હા મિત્ર. અરે મિત્ર, તમને બોલાવવાનું કારણ એક જ હતું કે તળાવ બાજુ દીપડો આવ્યો હતો એટલે બોલાવ્યા હતા, પણ દીપડો વયો ગયો. પણ મિત્ર હવે રામલીલાનો સાતમો ભાગ આપણે ભજી બતાવવો છે.
હજી બતાવી.
એમાં ભજી બતાવવાનો છે, એમાં મિત્ર માણસોની જરૂર પડે, તો એમાં તમારો થોડીક મદદ જોઈએ.
એટલે માણસો તો વાત જ ન કરો એવા રાખ્યા આ વખતે મેં.
એમ આ માણસો તો રાખવા પડે, પણ માણા રાખ્યા છે, માણસો નહીં રાખ્યા હોય.
હા,
માણા છે ને?
એટલે માણા છે ને માણહાણ્યું છે.
હા એમ છે તો વાંધો નહીં.
હા, બે રાખવું.
એમ મિત્ર,
બોલો ને,
મિત્ર તારે તમારું નામ બહુ ભારે ભૂલાઈ ગયું હો.
ભૂલાઈ ગયું?
હા
ભૂલાય થોડું હવે.
ભૂલાઈ જાય ને, પહેલા પહેલા ભેગા થયા આપણે જેલમાં ભેગા થયા હતા સાબરમતીમાં.
હા હા તે હા તે એમાં આપણે નામ નહોતું લખાયું, એમાં ખોટું હાલે.
પણ એમ તો હાલે, ત્યાં તો મરણ તારીખનો દાખલો લખાઈ લીધો મેં તો.
હા હા,
હા એમ તો તમારું નામ હો
તો હવે મારું નામ તો હવે થોડુંક એવું છે વેદુરશક જેવું.
વેદુશક જેવું.
હા
વેદુશક નથી ને, વેદુશક જેવું છે.
હા, ઈ તે ઈ તે સાંભળી ગયું હવે.
ઈત્તે ઈત્તે આત્તે, એટલે આની કાંઈ ઈત્તે. હા મિત્ર, નામ તમારું બહુ જોરદાર, એ પ્રમાણે તમારે કહે છે ને બહાદુરાઈ.
બોલો ને,
તો તો મિત્ર બહાદુરાઈ કેવી છે મને કઈ સંભળાવો છે?
હોય ખરું જ તને. બંદો બહાદુર એવો બંદો, હું તો તેલ સબીલો બંદો, તો બંદો એવો બહાદુર, હું તો તેલ સબીલો બંદો. ઊંચેથી ઉંદડી પડી ચીપ્ય પકડી લીધી, ઊંચેથી ઉંદડી પડી ચીપ્ય પકડી લીધી, તડપડ તડપડ થાવા લાગી બંદે ફેંકી દીધી. બંદો બહાદુર હું તો બંદો, હું તો તેલ સબીલો સંદો, બંદો બહાદુર એવો બંદો, હું તો તેલ સબીલો સંદો. સીમમાં શિયાળ બોલે બંદે દીધી કડકી, શિયાળામાં ટાટ પડે તાર બંદે પહેરી જર્સી. સીમમાં શિયાળ બોલે, સીમમાં શિયાળ બંદે દીધી કડકી. બંદો બહાદુર એવો બંદો, હું તો તેલ સબીલો ચંદો, બહાદુર એવો બંદો, હું તો તેલ સબીલો ચંદો.
સીમમાં શિયાળિયા બોલે મિત્ર, બોલે જ ને, એનો હક છે એટલે બોલે.
બોલે
મિત્ર તમને નહીં ખબર હોય,
મારે પણ મિત્ર ખડકી વાંચ દેવી પડે,
મને દોઢ વર્ષ પહેલાની મિત્ર ખબર છે.
મને બીક એની બહુ લાગે.
શિયાળિયા પહેલા ગામમાં રહેતા અને કુચરા પાદર રહેતા.
હા,
પણ પછી કુચરામાં એકદમ મોટા એના નેતા આવવાના હતા, તે કુચરા બધા ભેગા થયા અને શિયાળિયા પાસે ગયા કે અમને બે દી ગામમાં રહેવા દો, અમારા મોટા મોટા નેતા આવે છે, અમારે મિટિંગ કરવી છે. સીમમાં મિટિંગ ન થાય એટલે ગામમાં મિટિંગ કરીએ કે.
ગામમાં કરી એમ ને.
શિયાળિયા ના પાડી તો એક શિયાળિયું સીધું હતું, એ કે ભાઈ બે દીનો મામલો છે, બે દી રહ્યો તમ તારે કે. તે કૂતરાને બે દી રહેવા દીધા. પછી કૂતરા બીજા કે હવે ન જવા, અહીંયા હક થઈ ગયો આપણો કે.
હા હા,
તે હજી શિયાળિયા પાદર આવીને કહે છે, એ શું કર્યું?
શાનું?
આ એમ ખાલી કરવાનું.
તે
પછી કૂતરા એમ કે જવા દે જવા દે જવા દે જવા દે એમ કરે, એ બાજ બાજ કરે છે. અને શિયાળિયા રોજ પાદર આવે, કા હું કર્યું એમ કે એમ કે.
હા, તો હવે આગળ આપણે હાંકવો, હું આગળ હવે હાંકવાનું? હા,
તમારે ભાજી બનાવતા આવડે છે?
ભાજી ને ભાજી ખાતા આવડે,
ખાતા આવડે? બનાવતા આવડે?
બનાવતા નથી આવડતી.
કેમ મિત્ર બનાવે? ઘરના બનાવે ને?
બીજું બધું બનાવવું પાછું ભાજી એક નથી આવડતી.
તમને નહીં મિત્ર, તમારે ઓલું નવું નવું છે એને.
તો એને આવડે.
હા, ઈરાકમાંથી લાવ્યા ઈ.
એટલે એ તો આમ ઈરાકમાંથી નહીં, હવે આમ ખાડીમાંથી લાવ્યો.
તો ખાડીમાં લાવ્યા?
હા,
મેં કીધું ઈરાકમાં બધા માણસો મારી નાખ્યા એટલે એમાંથી વધ્યું છે લાવ્યા છો.
ના ના, આમ દરિયામાં તળાજા બાજુ આવ્યું ને ખાડી, ઈ બાજુ જ લાવ્યો.
હા હા મિત્ર, એને બોલાવા છે,
બોલાવાના જ હોય ને તો આ એની હાટું તો રામાયણ છે, રામાયણ છે.
એની હાટું રામાયણ છે.
હા,
આ મારે તો મહાભારત થાય તો તો થાય તો તો
બોલાઈ નાખવા છે, બોલાઈ નાખી.
બોલાઈ નાખો ને.
એ આવ મારી જસલી ને આવ મારી મોકલી, પહેરાવું ચંદન નો હાર, પ્યારી મારી પહેરાવું ચંદન નો હાર. એ આવ મારી પેમલી ને આવ મારી રૂપલી, પહેરાવું સોનાનો હાર, પ્યારી મારી પહેરાવું સોનાનો હાર. આવો આવો. રીંગણા બટેટા ગુવાર, પ્યારી મારી રીંગણા બટેટા ગુવાર. બોલો બોલો.
બીજું કઈ લાવતો જ નહીં.
ગુવાર બટેટા તો બહુ હારા.
એમાં હું ખાવું તું વાયુ કરે
હું પૂછું, આ એકારે બધે ફ્રી નથી આવ્યા ને કે ખાબું છે એમ?
પૂછો ને, આમાં તો બધું એમ જ છે.
કેમ હતી?
એમ જ છે, આ બધું એમ છે.
એમાં એવું છે મિત્ર, હું આમ હાલ્યો જતો હોક ને એટલે આમ ભાળી જાવ, એની નજર મારે આમું જાય એટલે તરત વાહે હાલવા જ મળે.
મને એમ લાગે કોઈ
ના પડાતી નહીં, મારે ના પાડવાની ટેવ નહીં.
આ તમારા તમારા મિત્રને છે કે અમને કોરા ધાક છે?
તમારે છે કાંઈ?
કાંઈક પૂંછડી વાળા છે, કાંઈક મૂસડી વાળા છે.
બધું ભેગું હાલે મિત્ર.
એમ તમારા મિત્રને કઈ લાગતું નથી.
મિત્ર આમાં છે ને બધું એમ જ છે.
હા,
અરે સાફાને મોટું શોખું છે,
સોગું છે પણ વાહે કઈ લાગતું નહીં.
મારા પેરણને સાર છે.
તમારે જોઈ છે મિત્ર?
નહીં નહીં હો, મારે ઈ ધક્કાથી આગું રહેવું છે.
નહીં, જલેબી નો ખવાય હવે, આજ નોરતા છે, તને ખબર પડે?
તારે બિરયાની.
ખવાય.
તમારે કાંઈ બોલવું છે?
કાંઈ બોલવું નથી.
તો ઠેક, તો તમે આગા ઉભો રહેજો.
આઘાત ઉભો રહો. રીંગણા બટાટા
હવે તમારા ભાઈ બંને યાદ આપણે
આમ જો, તમારે કાંઈ મૂંઝાવો નહીં, આપણે બધી દયા છે.
તૈયાર છે.
હા, બધી દયા.
તમ તારે એવું લાગે,
હા, એ તો છે જ,
તમારે કેમ છે?
તમારે એવું લાગે ને તો હું મારા ઘરે બેઠો છું.
હા એ તો છે જ તે.
તમ તારે હો મોકલી દેજો, હું કામ બામ તૈયાર રાખીશ. હું જાઉં
બરોબર છે ને મિત્ર? હા, એમ
હું જાઉં છું હવે. તમ તારે એવું લાગે
રોકાવ ને મિત્ર, રાત રોકાઈ જાવ આજનો દી.
ના ના, નકર રસોઈ નો થાય, ઝાડા થઈ જાય.
તમારે એકેયનું સાંભળવું નથી મિત્ર.
આ તમારે આના પૂંછડા વાળા નથી, મૂછડા વાળા છે બધા.
હા, આ ક્યાંથી લાવ્યા? તાર નામ શું છે?
લે, તું ક્યારે આવી?
રેખા.
મારી બેટી
લે, મારી દીકરી નાની એવી રેખા નથી કાંઈ, રેખા તો મોટી છે.
આવડી મોટી.
તો
મારી બેટી નામ જ પેલું વેલું દીધું. તાર નામ?
પણ ઈ નામ મને બહુ,
બબીતા.
હે,
બબીતા.
આ તો બબીતા છે. જેઠાલાલ ક્યાં માર ગોતવો?
આ પહેલી આંગળી ની વચલી આંગળી ની વચલી આંગળી આવી
તાર નામ?
દયા.
હે
દયા આવી
દયા.
જયા કોની?
ભગવાનની.
માતાજીની કે ને,
તાર નામ?
સોનુ.
સોનું. મારી બેટી, તાર નામ?
મોનું રૂપું કરી નાખ્યું.
તારા ઉપર ભરોસો નહીં,
કરિશ્મા, કરિશ્મા.
હે,
તારા ઉપર ભરોસો નહીં
મારી બેટી કાળી કરિશ્મા છે. તમારું નામ શું છે
મારું નામ એને ખબર છે.
ખબર છે?
હા,
તો
તો મારા જૂનાને જાણીતા ખબર જ હોય ને.
ખબર જ હોય ને, મુજપરની
હા, આ તો આમ શેઠથી લાવો.
મુજપરની ખબર જ હોય ને શું નામ છે.
તાલુકો તળાજા છે હો પાછો. હા, એમ
એટલે વાંધો નહીં,
આ બધા આંગળી આટી છે તો અમારે હારે
આ તો બધું હારે આવેલી આંગળિયા,
આંગળીએ.
આ મૂછ પરની એટલે જ આને મૂછું તારે એમ
તો
હા, મૂછ વાળી જ બાયું.
એમાં જ મૂછું રાખવી પડે ને. મૂછ પરની બાયું મૂછ વાળી જ હોય.
આ આ તો જો મૂંગી છે, તું તો કાંઈક બોલ.
આ ક્યાંના?
એટલે એ એરિયાનું જ છે, આ મૂછ પર ભણીનું જ છે.
તમે ક્યાંથી આવ્યા? આ આ હને હને પાસે માઢિયા આવ્યું ને,
માટિયાના, માટિયાના. અને ભાઈ માટિયા
ક્યાં ના છો?
એમને ખબર જ છે, કારણ કે પેલે ધારે રે પછી મેકી
માઢિયાના કીધું ને.
એને તો ખબર હોય પણ બીજાને ખબર પાડો તમે ક્યાંના છો,
દીધા.
આમાં એવું છે, પેલા ઈ હતા, પછી વચ્ચે થોડાક ટાઈમ મૂકી દીધા, પાછા પાછા હારે થયા.
તમને ઓલું ભાવે રાંધતા?
અમને બધુંય ફાવે. તમારે આવું છે?
એ આમાં કામ આપી દીધેલા છે, એને રાતે જ તે રાંધવાનું, આને દિવસે.
આને રાતનું કામ અને તેનું કામ.
હા,
આ બેન મોટી, આ છોકરો આર્ય છે ને?
છોકરો, ઈ છોકરો તો પેલા ત્રીજા ઘરનો છે.
હા,
અંગૂઠે આવેલો.
એને ક્યાં લાવ્યો તું
આ તો ત્રીજા ઘરનો હારે છે, એટલે કેમ બોલી કરી હતી છોકરા છે તો કીધું હાલશી એટલે જ આવી, નકર મારે શું કામ હતું.
છે? નામ નો
હા, એક તો એક છોકરો તો રિહાણો છે, આવ્યો નહીં અહીંયા.
નામ
એ તો ધજપુત્ર બોલીને બીજું બોલે. હા, બીજું બોલે. હા, ધજપુત્ર ધજપુત્ર.
આવ્યો.
હા, આવ્યો, એક બાકી રહી ગયો તો એ લાલો બાકી રહી ગયો.
આ તો લાલો તો બાકી જ રહી ગયો.
દવા ખાવાનું કઈ લાવતા નથી, ભેંસ્યું કરી.
તો ખાવાનું હું ખોટા વાફા મારે કાંઈ છે નહીં, હું ખાવાનું લા?
મારવાની કોઈ વાત જ નથી. તમારે ખાવું છે હું એમ કયો ને,
તો કેવી વાત છે? તો ક્યાંય કેરે લાવ્યા છે એવી જ ખાય, પણ એક માવો તો લાવીને ખવાનો.
રેડી છે બધું. માવો નો ખવાય,
અરે રોયા હાવ લુખો છો છો.
પણ માવો નો ખવાય, તને ખબર પડે છે?
હા,
એ જોયા જાને તું લુચ્ચો કહેવાય, તારી સાથ નહીં બોલું હું રોયા જાને.
રીસામાં રંગીલી નાર, તારો છેડો નહીં છોડું. રોયા રીસામાં રંગીલી નાર, તારો છેડો નહીં છોડું. તો પિયા તને બંગડી લઈ આવી દઉં, કે તો પિયા તને ગુરખો લઈ આવી દઉં.
હાડલાની વારંવાર તારી સાથ નહીં બોલું હું રોયા હાડલાની વારંવાર તારી સાથ નહીં બોલું રોયા જાને તો
રીસામાં રંગીલી નાર, તારો છેડો નહીં છોડું. અલ્યા રીસામાં રંગીલી નાર, તારો છેડો નહીં છોડું. પિયા તને હારલો મંગાવી દઉં, કે તો પિયા તને હારલો મંગાવી દઉં.
સોનિયાની વારંવાર તારી સાથ નહીં બોલો રોયા ચાંદલાની વારંવાર તારી સાથ નહીં બોલો રોયા જાને તું લુચ્ચો કહેવાય, તારી સાથ નહીં બોલું. કાંઈ ખાવાનું લાવવું નથી, લ્યો બસ એ આવડે
આમાં હુકો મેવો છે, તને તમારે જમતમ નાખી દઉં કેટલું હોય
તો પણ લાવવું જોઈએ ને કાંઈ કાયમ.
લે, આ તમને એક જ વાલી છે.
પણ જો એટલે માવો તું ખાઈને આવે હેલી
એને માવો ખાવાનો, તમારે માવો ખવડાવવાનો છે કે નહીં?
જો
એ પણ હાવ એ છે ને, હાવ પહેલેથી એને દયા.
માવો તો જોશે, ફોહાણ હોય તો જ, નકર હાલતા થાવી. માવો તો ખવાશે જ.
માવાનું કાલ રાખો, આજ નહીં આવે. આની આની જેવી તો પ્રસાદ નહીં. અને તમે એમ કહો ખાવાનું નહીં, ખાવાના તાહડા ભર્યા, આયુ ભૂખની બાર શું લાગે, આ શું લાગે આ?
અને એને એવું કોઈ દે ભાડું નથી માવા સિવાય. તમે નકરા માવા જ ખવડાવ્યા.
એક જ વાલી છે, અમે તો નહીં એમ નહીં.
એમ નહીં, કાંઈક ખાવાની રીત હોય.
એને ધર્યો પાદરો તાહાડો, એને માવો ખાવો તારે એને તાહાડો ધરી દીધો આખો.
પણ આમાં તમે વિચાર કરો તો લ્યા, આમાં એકેય દુબળી છે? મારી બધી આવી જાડી છે બધી. તમારે વિચાર કરો એમ કરી લ્યો, આમાં છે એકેય દુબળી?
પણ આને કાંઈ ખવડાવતા નથી, વધતું જ નહીં.
આમ જુઓ
ઈ તો બધું આંગળી આની આવીશ, હું કાંઈ નથી લાવ્યો.
જે
એ અક્ષય, તમને કહું, આ રેખા તો જો કેટલી જાડી છે જો.
ઈ તો હોય જ ને, હાસવું જ છું એવી.
હા, તો અહીંયા અમને હું ગાવા ગયા સાસવતા
હા એમ તને તો હાસવું જ છું ને.
એ પાછી પીતો આવ્યો, ખાવાનું કઈ નો લાવ્યો, મારા રોજા રખડવાની ટેવ છે.
અખડિયો મારો ખાલી રીસા મારા કાલી રાની બોલ્યાની તારે ટેવ છે.
એ પાછી પીતો આવ્યો, ખાવાનું કઈ નો લાવ્યો, મારા રોયા રખડવાની ટેવ. હે વલભી પોતો ચેરડિયા ને ગામની વચ્ચે ટાવર, વલભી પોતો ચેરડિયા ને ગામની વચ્ચે ટાવર. હે રડવાની તો સત્તા નથી, ખોટો કરીમાં પાવર, મારા રોયા રખડવાની ટેવ છે. વિરમ ગામનો ઓછો તોરો, વિરમ ગામનો ઓછો તોરો.
વિરમ તો તોરો માથે ધોળી દજા, વિરમ ગામનો ઊંચો તોરો માથે ધોળી દજા. ખાવા પીવામાં કાંઈ નથી, હુવા માથે મરજા, રાન કાલી બોલ્યાની તારે ટેવ છે.
તે પાછી પીતો આવ્યો, ખાવાનું કઈ નો લાવ્યો, મારા રોયા રખડવાની ટેવ. તારે બાપે ભેટ લીધી આખે મોટો ખાડો, તારે બાપે ભેટ લીધી આખે મોટો ખાડો, દોડો લઈને જોવા બેઠો બોકે બોકે રોયો, મારા રોયા રખડવાની ટેવ. તારા બાપે
તારા બાપે ભેંસ લીધું તો ખાડો, તારા બાપે ઘોડું લીધું આ કે મોટો ખાડો. પલાન લઈને બેહવા ગયો તા ભાંગી નાખ્યું ટાટું, નાન કાલી બોલ્યાની તારે ટેવ છે.
તે પાછી પીતો આવ્યો, ખાવાનું કઈ નો લાવ્યો, મારા રોયા રખડવાની ટેવ. બે પૈસાનું ગોપી ચંદન યુ બુટીલું કરજે, બે પૈસાનું ગોપી ચંદન યુ બુટીલું કરજે, રામલીલા પેરંતા તું તો તીરથ કરતા ફરજે, મારા રોયા રખડવાની ટેવ છે. એનું પત્તા કાઢો,
એટલે મોબાઈલ છે કોઈ આગળ? ફોટો પાડો ને એક મારો. મારે કેવો જૂનો શોખ છે. તું આગી રહેલી ફોટો પાડ.
એને બહુ વાલી લાગે છે એમાં એમાં.
મને આની માથે દયા દેવી આવે. એક ફોટો. હા ઘરના તો હોય પણ મૂછ વાળા છે ને એટલે
મુજ પર ના ભલા મને મૂછવાળા ન હોય, ન હોય.
ઓલો ગુલાબ ગુલાબ લાવો ને ફોટો પાડવી પાડવી.
ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું ગુલાબ
હે ભૂલાઈ ગયું ને તો
ક્યાં છે? આ તો બધું નાનું નાનું ગુલાબ છે, એ તો મોટું ગુલાબ હતું. આ તો બધું નાનું નાનું ગુલાબ છે, મોટું ગુલાબ તો ઓલું કા
હવે આપણે શું કરશું મિત્ર? એટલે મિત્ર મારે બોલાઈ જાય, મિત્ર સોરામ વહી ગયો.
અમે તો મિત્રી સેવી, મિત્ર થોડા છે ભલા માણસો.
તમે તો ફ્રેન્ડ કેવો, ફ્રેન્ડ કેવો, કેવા?
હા, ફ્રેન્ડ Friend
Girlfriend, girlfriend. હા એમ.
જે કયો જે કયો.
તો હું તો વહી જાઉં છું હવે.
તમે કયો નહીં લાવી દો, પણ આપણે છે ને આજ હાથનો ભાગ ભજી બતાવવાનો, એમાં આપણે ટેકાની જરૂર છે.
તમારે આને હા હાથ,
એમાં મિત્ર આવ્યા હતા.
પણ હાથના બદલે કેટલી જોઈએ? આમ જોવો તમે ગણી લ્યો છે.
હાથ નહીં, હાથનો ભાગ ભજી બતાવવાનો.
આ કઈક ક્યાં નવી કઈક ક્યાં
હા એ તો
હું કે
કાંઈ નહીં,
તમારે કાંઈ કેવું નથી ને?
કાંઈ નથી કેવું.
આપણે દાંડિયા લેવા જવું છે અત્યારે, નોરતા છે.
દાંડિયા લેવાના નહીં, અહીંયા આપણે અહીંયા સેવા કરવાની માતાજીની, બીજે નહીં જાવ.
હા એમ કાંઈ ગરબો લેવો છે એકાદો રમવી
ના, ગરબો નહીં
તો કાંઈ વાંધો નહીં. તમને ફાવ ફાવતા જ નથી એમ કયો ને.
આપણને કાંઈ ખાવા સિવાય. તમે ક્યાંય બહાર જવા દો તો ફાવે ને, તો પછી ન ફાવે ને, તો પછી કાંઈ ફાવે જ નહીં ને.
બહાર તો ડેલા બહાર પગ નહીં મીકવાનો.
માળિયા ચડાઈ દીધો એમ વયું ગયું. એકાદો ફોટો પડાવો એની હારે, એકાદો
વધારાની
સોનું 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 આરે ફોટો પડાવી. સોનું આવી
ન્યા પડાવો, ન્યા હાર લાગશે.
બાની સોનું આરે એક ફોટો પડી લ્યો.
ફોટો પાડ લો યાર.
લ્યો સોનું માથે પણ ભરોહો નહીં, ભરોહો નહીં. આવી ગયો. તું રાજી ને હવે? રાજી ને હવે? આ મન ને જ દુખાતું ને?
એ તમને કહું, એ તમને કહું,
પણ આમ વાત સાંભળ, પણ વાત તો સાંભળ, વાત તો.
આ તમારી દીકરી છે.
તને હું આ માથામાં ઓલા ટોલા પડ્યા હતા? પડ્યા હતા? આમ કેમ થઈ ગયું?
પણ તમે એવું તેલ લાવી દો તો વાળ આવે ને. તમારે નકરું રખડવું
ભાઈ એમને ટકો કાળો કરી લાવવાનો.
તો કરવો પડે. શું કરવું?
આ રાની રાન જેવું લાગે. હું હવે
જે લાગે એ તમારે તેલ લાવી દો કે નહીં માથામાં.
હાલો તાર હવે આપણું તો કામ થઈ ગયું જે કરવાનું હતું, તો હાલો નીકળીએ.
હાલો તારે થઈ ગયું. હા હાલો તો હવે તમ વખત થયો જમવાનો, ચાલો બે તમ વખત થયો જમવાનો.
રમવાનો રંગમાં રમવાનો રમવાનો
રંગમાં રમવાનો ચાલો પીતા.
આપણું ઘર આમ આવ્યું,
આમ નહીં, આમ નહીં, આમ આમ નહીં, ન્યા નહીં, નહીં, મને ડેલીમાં બીક લાગે. ન્યા નહીં, ન્યા નહીં, ન્યા મને, અરે ના તો મને હબકાવી નાખે.
આપણું ઘર આમ નથી.
અરે ના મને હબકાવી નાખે. ન્યા નહીં, ન્યા નહીં.